એક સમય એવો હતો કે જ્યારે લોકો તાંબા પિત્તળના વાસણોનો રસોઈ બનાવવામાં અને જમવામાં ઉપયોગ કરતા હતા. તમામ લોકોના ઘર તાંબા પિત્તળના વાસણોથી ભરચક જોવા મળતા, પરંતુ ટેકનોલોજીમાં વધારો થતાં સ્ટીલ અને એલ્યુમિનિયમના વાસણોએ આ વાસણની જગ્યા લઈ લીધી છે. એક સમયમાં ભાવનગરની જૂની રાજધાની એવા sihor શહેર, જે રાજાશાહીના સમયથી ધંધા ઉદ્યોગથી વિકસિત હોવાથી હટાણાનું મોટું શહેર ગણાતું હતું, જ્યાં હાલ આ ઉદ્યોગ મૃતઃપ્રાય અવસ્થામાં જોવા મળી રહ્યો છે. ત્યારે તાંબા પિત્તળના વાસણનો ગઢ ગણાતા સિહોરમાં શું છે ઉદ્યોગની સ્થિતિ, જોઈએ અબતકના આ વિશેષ અહેવાલમાં. ભાવનગર જિલ્લાની જૂની રાજધાની એવા sihor શહેર, જે રાજાશાહીના સમયથી ધંધા ઉદ્યોગથી વિકસિત હોવાથી હટાણાનું મોટું શહેર છે. sihor શહેર ગુજરાતભરમાં ત્રાંબા, પિત્તળ, કાંસાના વાસણો માટે પ્રસિદ્ધ છે, જ્યાં વસતા કંસાર સમાજના કુશળ કારીગરો દ્વારા બનાવવામાં આવતા ખૂબ જ કલાત્મક અને નકશીકામવાળા ત્રાંબા, પિત્તળ અને કાંસાની ધાતુના વાસણો ટકાઉ તથા ઉત્તમ ક્વોલિટીના હોય છે, તેમજ આરોગ્ય માટે પણ લાભદાયી ધાતુના હોય છે, જેથી તેની માંગ વધારે રહેતી હોવાથી ઉદ્યોગ સાથે સંકળાયેલા અનેક લોકોને ખૂબ જ સારી એવી રોજગારી મળે છે.
જે આપણે સિહોરમાં જે વાસણ બજારમાં આવી અને જોઈ રહ્યા છીએ કે એક સમય હતો કે જ્યારે ધમધમાટ એવો હતો કે કંસારા બજાર છે કે એ છે સરકારી રાહ મળતા હોય તો તેઓને પણ રાહત થઈ અને આ ઉદ્યોગ છે તો તે આ ઉદ્યોગ સિહોરના માણસોને ખૂબ જ રોજગારી રાજાશાહી વખતથી પૂરો પાડતો આવ્યો છે. આ ઉદ્યોગ જે હાલ પણ આ રોજગારી પૂરી પાડી શકે તેમ છે. જે 80,000ની ઉપર ઉપરાંતની વસ્તી ધરાવતું શહેર હોય ત્યાં આગળ કંસારા બજાર છે તે ધમધમતો જે બજાર ગણાતી, પરંતુ હાલ કહેવાય છે કે કારીગર વર્ગ એટલા બધા હતા કારીગરો, તાંબા પિત્તળના વાસણોની વપરાશ પણ ઓછી થતી ગઈ છે. તેમજ ઘરે ઘરે નળની તેવી સગવડતા હોય જેને લઈને બેડા પાણીના ભરવા કે તેવી તેમાં પણ સુધારો થઈ અને હાલ તેવા વાસણોનો પણ ઘણી રીતે આ તમામ પરિબળોને લઈને ઘણો ઓછો ઉપયોગ થતો હોય તેવું દેખાઈ રહ્યું છે. આ બાબતે થોડી તેઓને રાહત મળે અને એવું કરે તો એક કારીગર વર્ગ જે સિહોરમાં જે છે, જે ગુજરાતભરમાં તેમની કારીગરીને લઈને જે વખણાઈ રહ્યા છે, તેઓ જે કારીગર વર્ગ છે તે જળવાઈ રહે, તેઓની આર્થિક સ્થિતિ સુધરે. હાલ સરકારશ્રી દ્વારા પણ આમાં ટેક્સની એટલી બધી ટેક્સની માથાકૂટ છે કે ભાઈ એમને લઈ અને વેપારી વર્ગને પણ બહુ માર પડતો હોય છે અને એ માર કારીગર સુધી પડતો હોય છે.
વાળા તાંબા પિત્તળનું, તાંબુ પિત્તળ અને ઝરમર પોતાની મેન્યુફેક્ચર વાળું બધું કામ. આ નકશી કામ, આ ઝરમર છે, પ્યોર ઝરમર, એની પોતે હાથની ઘડાવટ, મારી પોતાની બનાવટ માટે. આ પ્યોર શુદ્ધ તાંબુ આપણે સિહોરનું, એકદમ ઝીણું કામ, સ્પેશિયલ નકશી જે કહેવામાં આવે છે સિહોરમાં, શુદ્ધ તાંબુ એટલે સિહોરનું.
હાથની નકશી માટે સિહોરમાંથી પતરામાંથી બનાવવામાં આવે, પ્રેસિંગમાંથી પ્રેસિંગ થઈ ને આ રીતે કાચો માલ કેમિકલ ભરવામાં આવે છે, જે મીણ ને એ બધું કહેવામાં આવે છે એને. ને એની ઉપરથી પછી અંદર ભરીને પછી એને 12-13 કલાક ઠરવા દેવામાં આવે છે. પછી એમાં છીણી હથોડી લઈ ને આનું કામ કરવામાં આવે છે. ને આ સાદું કામ છે. પછી આ રીતે જે સ્પેશિયલ આ જર્મર ધાતુ છે, હા કરવી છે, આ વેચાણ કામ કરવી છે.
વેચાણનું કામ કરો છો?
આપણે તાંબાનું બેડું જે હેલ કહેવામાં આવે છે, નાની
નાની છે.
નાની હેલ તરીકે કહેવામાં આવે છે.
હા હા.
આ એને કરતા પણ નાની હેલ આવે છે, જે બેબી બેડું હાવ કહેવામાં આવે છે.
પિત્તળ ધાતુમાં બને છે કે?
આ ત્રાંબા, હા પિત્તળમાં બને છે, આપણી પાસે અત્યારે હાલમાં નથી, પણ ઝરમરમાં છે.
હાજી.
આ ઝરમર ધાતુ કહેવામાં એકદમ. એમાં પણ પ્લેનમાંથી અમે ડિઝાઇન કરી આપી છે.
હા હા. આ કાંસાની ધાતુ છે.
હા, જો આ એકદમ છે પ્યોર કાસું, એને આમ વગાડો એટલે ઠેઠ લગી એનો અવાજ સંભળાય. પ્યોર કાસાનો
હા હા. એનો રંગકાર કઈ આપે કે આ કાંસાની ધાતુ છે?
એકદમ છે રણકાર. હા, લોંગ સમય રણકાર હોય એટલે સમજવાનું કે આ પ્યોર કાસું છે.
આ સિહોરની મેન્યુફેક્ચરિંગ.
હા છે, હા શિહોરમાં નામ છે કાસાનું તો પ્યોર.
હમ હમ હમ.
હા, શિહોરમાં તે બધા ભઠ્ઠીવાળા પોતે જ બનાવે છે ઓગાળી ઓગાળી ને એકદમ પ્યોર કાસાનું.
હા હા.
એમાં ગ્લાસ, ચમચી, વાટકી બધું આખો સેટ આવે છે. જો આ પણ તાંબાનું મામટ છે, આની ઉપર નકશી કરીને કોટિંગ કામ કરેલું છે, જે સિલ્વર ને ગોલ્ડન કહેવામાં આવે છે.
આ લગ્ન પ્રસંગે મહામાટમાં દેવામાં આવે છે.
આ મામાટ તરીકે આવે છે દેવામાં પ્યોર નકશી કામમાં દ્વારા. સિહોરમાં તાંબા પિત્તળ જર્મનનું ફૂલ કારીગરો છતાં અમારું રોજગાર માણસોની પ્રમાણે ચાલ્યા રાખે છે. ઓર્ડર પણ એટલા આવતા રહે છે. પોતાનું મેન્યુફેક્ચર તરીકે અમારે ઓળખાણ છે. 10 વર્ષથી અમે કામ કરીએ છીએ. તાંબા પિત્તળ ઝરમર કોઈ પણ કામ હોય તાંબુ પિત્તળમાં કરી આપીએ છીએ ને ઓર્ડર પણ એટલા આવતા રહે છે. જે હાલમાં જે પડ્યા છે એ ઓર્ડર પ્રમાણે જ છે. હા હા, ફૂલ થઈ રહેશે. હા, ફૂલ કામમાં લગ્ન સિઝનમાં તો ફૂલ રહેશે, ટાઈમ પણ નથી રહેતો. લગ્નમાં ફૂલ ચાલુ રહે, શ્રાવણ મહિનાથી ચાલુ થઈ જાય છે તે હોળી લગી ફૂલ રહે છે. પછી થોડુંક એ રીતે કામ ઓછું થાય શક્યતા રહે છે, પછી પાછું ચાલુ થઈ જાય શ્રાવણ મહિનાથી એકદમ, કેમ કે બધું કામ એ રીતે વધારે પડે. ઘણા છે, મૂળ 10-15 છે એટલા.
તો દરેકને કામ મળી રહે?
હા, બધાને ફૂલ મળી રહે છે. અહીંથી બહાર પણ એટલું કામ બધે જાય છે. આ બધું બનીને વેચાણ પણ ફૂલ થાય છે. હા, કેમ કે મેન્યુફેક્ચર શિહોરમાં વધારે છે એટલે એની હિસાબે કામ ફૂલ વધારે છે.
હા હા હા, બરાબર.
માણસો ટાઈમે પણ નથી રહેતું. હા, લઈ જાય શિહોર પણ એટલું લઈ જાય છે. જો મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર, વઢવાણ, લીંબડી, બધી જગ્યાએ, પોરબંદર, બધી ઠેકાણે માલ અહીંથી બહુ જાય છે. મારે ખુદને એટલો માલ ત્યાં જાય છે, એટલે એની હિસાબે મા માટના તો ઓર્ડર મારે બહુ જાય છે બધે એ સાઈડ વધારે પડતા વેપારી માણસો બધા લઈ જાય છે.
હા હા. હમ હમ હમ. ખૂબ સરસ.
રાજાશાહીના સમયથી લઈને આઝાદી બાદ પણ શહેરના કંસારા બજાર વિસ્તારમાં વહેલી પરોઢીથી રાત્રિના પ્રહર સુધી કારીગરી વર્ગ દ્વારા બનાવવામાં આવતા વાસણોની ઘડાઈ, ટીપાઈના રણકારથી ગુંજતી તથા ધમધમતી બજાર વાસણ ખરીદી માટે દૂર દૂરથી આવતા ગ્રાહકોની પણ એટલી જ ભરચક તથા ધમધમતી રહે છે. છેલ્લા 2થી 3 દાયકા દરમિયાન સ્ટીલની ધાતુના વાસણોની એન્ટ્રી થતાં હાલ ત્રાંબા, પિત્તળ, કાંસાના વાસણોની ખપતમાં ખૂબ જ ઓટ વર્તાઈ રહી છે. આયુર્વેદની દ્રષ્ટિએ પણ ત્રાંબા, પિત્તળ, કાંસાની ધાતુના વાસણોનો ઉપયોગ ખૂબ જ આરોગ્યપ્રદ રહે છે, પરંતુ સ્ટીલ જેવા ધાતુના વાસણોની વધેલી વપરાશને કારણે ત્રાંબા, પિત્તળ, કાંસાના વાસણોની વપરાશ ઓછી થઈ છે. હાલ 3-4 પેઢીથી વાસણ ઘડાઈ કરતા કારીગરી વર્ગ પણ પૂરતું કામ તથા સંતોષકારક રોજગારીના અભાવે કામ ઓછું થતું જાય છે. તેમજ નવા કારીગરો ઊભા થતા ન હોવાથી હાલ જૂના રડિયા ખડિયા કારીગરો દ્વારા વાસણ ઘડાઈ કામગીરી કરવામાં આવે છે.
અમારે ત્યાં બ્રાસ અને કોપરના શીટને સર્કલ બનાવવાનું કામકાજ છે. બહાર અલંગથી, ભાવનગરથી, એમ ગુજરાતભરમાંથી અમારે સ્ક્રેપ મટીરિયલ આવે છે, જે કોપર સ્વરૂપમાં હોય, બ્રાસ સ્વરૂપ, અને એમાંથી બીબા બનાવીએ. એમાંથી બ્રાસ ને કોપરની શીટ તૈયાર કરવામાં આવે છે અને શીટને એસિડ વોશ કરી ધુલાઈ કરવામાં આવે છે અને ત્યારબાદ એને મશીનમાં રોલિંગ કરી અને જે તે અત્યારે તાંબા પિત્તળના વાસણો બને છે એ વાસણનું રો મટીરિયલ સપ્લાય કરવાનું અમારું કામકાજ છે. જે તે વાસણ બનાવવું હોય એની અમને સાઇઝ આપવામાં આવે છે ઇંચના અને કિલોના સ્વરૂપમાં. એ રીતે અમે પ્રોસેસ કરી અને રો મટીરિયલ પ્રોવાઈડ કરીએ છીએ.
શહેરમાં આવેલી વાસણ બજારમાં શ્રાવણ માસથી લઈ નવરાત્રિના તહેવાર દરમિયાન દેવી દેવતાઓની સુંદર કલાત્મક મૂર્તિઓની ખરીદી તેમજ લગ્નસરાની સિઝનમાં આણા કરિયાવરના વાસણોની ખરીદી માટે ગુજરાતભરમાંથી લોકો sihor આવતા હોય છે, જેથી શહેરના લોકો સારી રોજગારી પ્રાપ્ત કરી શકે. વેપારી વર્ગ દ્વારા જણાવ્યા અનુસાર સરકાર દ્વારા વાસણોના રો મટીરિયલ તથા તૈયાર વાસણોના વેચાણ પર થતા ટેક્સ વધારાઓના કારણે મૃતઃપ્રાય અવસ્થામાં આવી પડ્યો છે. ઉદ્યોગને ડૂબતો ઉગારી લેવા તથા વાસણના વેપારી તેમજ કારીગરી વર્ગને સરકાર દ્વારા રાહત માટે જો ધ્યાન આપવામાં આવે તો શહેરના વેપારીઓ તથા કારીગરી વર્ગની રોજગારીનું પ્રમાણ વધારી શકાય તેમ છે.